Jay mataji મિત્રો. તો આજ આપણે એક એવા ગૌપાલકની ગાયોમાં આવ્યા છે જે અત્યારે સોશિયલ મીડિયામાં બધી જગ્યાએ ખૂબ વાયરલ છે. અમે એની ઘણી જગ્યાએ વીડિયો જોયા હશે. કહેવાય ને કે ભાઈ કળિયુગનો કાનો એ નામથી બધા ઓળખે છે અત્યારે ભાઈને. તો આપણે આગળ જઈએ. જો ભાઈ ગાયોમાં જાય છે, જો વાહ ભાઈ વાહ. જગ્યાની વાત કરી તો આ જગ્યા છે વિરમગામ પાસે, અમદાવાદ પાસે વિરમગામ, અને ત્યાં પાવડા કરીને ગામ છે. ત્યાં જૂના ગોહાતી કાનજીભાઈ અને કાનજીભાઈના દીકરા જે ભોલાભાઈ છે, જે તમે જુઓ નાની ઉંમરમાં ગાયોની બધી જે કામકાજને રહેણી કરણી કરે છે એ બધું આપણે આગળ જોઈએ. તો આપણી હારે છે ભોલાભાઈ. ભોલાભાઈ, તમને પહેલાં તો ગાયોનો શોખ ક્યારથી લાગ્યો?
હા,
ગાયોનો શોખ તમને ક્યારથી લાગ્યો?
નાનપણ હતો તારનો.
નાનપણથી ગાયોનો શોખ એમ?
હા.
કેટલી ગાયો તમારી પાસે?
હો.
હવે અમે તમારા વિડીયોમાં ઘણી વાર જોયું, તમે એક હાથ પાડો તો બધી ગાય આવતી રહે.
હા.
જરા બોલાવજો ને. જુઓ ભાઈ, જુઓ જુઓ તમે, આ છે ને ભાઈ ગૌપ્રેમ કહેવાય ને. જો બધી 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 ગાયો હાલીને આવે. જુઓ તમે, જુઓ તમે બધી. થોડુંક પાછળ પાછળ લઈ લ્યો એટલે આખો સીન આવી જાય. ગાયોનું ગાયોમાં તમે દરરોજ આવો
હા,
એવું? ગાયોનો શોખ કેવી રીતે તમને લાગ્યો? તમે ભણો કે ખાલી ગાયોનું બંને કરો?
બંને પાણી જઈને ગાવાનું.
ભણીને ગાયોનું બંને કરો?
હા.
ગાયો મારે નહીં તમને?
ના.
આ તો કાંકરેજ આવે કે છે બહુ મારે ને બહુ થોડીક તોફાની આવે.
ના,
શું ના મારે તમને?
તોફાની ખરી કાંકરેજ.
તોફાની ખરી પણ મારે નહીં
હા, ના.
એવું એમ? જો તમે ગાયો બધી જુઓ. અને તમારા પપ્પા કેટલા ટાઈમથી ગાયો રાખે?
એ રાખા હા, નાનપણ હમ.
નાનપણથી રાખે, બરોબર. આગળ તમારે કેટલી ગાયો કરવી છે?
આટલી ને આટલી.
આટલી ને આટલી આગળ જ લઈ જવાની છે બધી.
ઓ ઓ.
વાહ ભાઈ વાહ. તો બોલા ભાઈ, બોલાવો ગાયોને. વાહ ભાઈ વાહ, જુઓ તમે બોલા ભાઈ, એક સીટી મારીને ગાયો આવી ગઈ હે. એટલું બધું સમજે ગાયો તમારી?
હા,
ભાઈ કાંકરેજ ગાયો એવી છે, કદાચ બે દાડા ભૂખી રહે ને તો એના ધણી હોય એને ક્યારેય ભૂલે નહીં. જુઓ તમે, એનો જે પ્રેમ છે ને, માણસો કહેવાય ને કે માણસો ગાયો શું કામ રાખે કે માણસોને એના તરફથી પ્રેમ મળે. બીજી બધી વસ્તુ તો વાતું થાય કે ભાઈ એમાંથી આટલું દૂધ ને આ બધું, પણ મુખ્ય વસ્તુ એ છે કે પ્રેમ એનો મળે. અને બીજી વસ્તુ કે તમે આડાઅવળા ખરાબ વિચાર આવતા હોય, કોઈ પણ હોય, એ તમારા મનમાંથી વયું જાય. જે તમે આની જોડે રહો ને તો જે આની પાસે તમને મળે એવું બીજે ક્યાંયથી તમને ના મળે. બાકી જો ભોલાભાઈ આપણે આગળ જાય છે અને ગાયું બધી પાછળ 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 આયલી આવે છે ભોલાભાઈની. લગભગ લગભગ દોઢસો જેવી ગાયો હશે બધી થઈને. આ કહેવાય ને કે ભાઈ લોહીમાં છે એવું કામકાજ આપણે. શું કે ભોલાભાઈ, થોડુંક અત્યારના છોકરાઓને તમારે સંદેશ આપવો હોય ગાયું રાખવા વિશે તો થોડુંક કહી દો.
ગાયો તો રાખવી જ પડે ને.
ગાયો એના ઉદ્ધાર નહીં.
હા,
અત્યારે ભણતા હોય છોકરાને ગાયું રાખવી જ પડે, ગાયું પાસે જવું જ પડે. કહો થોડુંક એના વિશે.
ગાય તો માં કહેવાય.
ગાયો તો માં કહેવાય એમ ને,
કોઈ ના રાખે તો બે ત્રણ તો ગાયો રાખવી પડે.
બે ત્રણ તો રાખવી જ પડે એમ ને, એના સિવાય ઉદ્ધાર નહીં કા?
હા હા
હા ભાઈ વાહ. તો ભાઈ ગાયો હાલી આવે છે પાછળ બધી. તો ભોલાભાઈ, તમે ગાયું ન કરો અને ભણવાનું કરો, અને અત્યારે તો તમે કહો ગાયું એ ખાધે તમારી આવી ગઈ, એ કઈ રીતે આવી?
હા હા.
એ તમે ગાયોમાં કઈ રીતે એટલો પ્રેમ આપો એના વિશે થોડુંક કહો.
આપણે રાખીએ એવી આવા ગાયો.
એમ તમે દરરોજ આની જોડે આવો?
હા હા
બરોબર. દરરોજ હાલવાનું? કેટલા કિલોમીટર હાલવાનું દરરોજ? ગાયો કેટલી હાલે?
હા,
ગાયો કેટલી હાલે દરરોજ તમારે?
ત્રણ ચાર કિલોમીટર.
ત્રણ ચાર કિલોમીટર દરરોજ હાલે.
હા,
હા ભાઈ વાહ. અને દોતા આવડે ગાયો તમને?
થોડીક થોડીક આવા.
થોડી થોડીક આવડે, શીખો એમ ને?
હા,
વાહ ભાઈ વાહ. તમારા પપ્પા જોડે જઈએ, એની હારે થોડીક વાતો કરી ગાયોની.
જે જય માતાજી, જે જૂના ગોહાતી કહેવાય કાનજીભાઈ, વર્ષોથી ગાયો રાખે અને વર્ષોથી ગાયોનું બધું કરે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા, કાયમથી.
કાંકરેજ ગાયોમાં જૂની જૂની ગાયો, જૂના જૂના આખલા ને બધું રાખનારા કાનજીભાઈ, તમારી ગાયો વિશે થોડુંક અમને કહો.
હા ભાઈ, આ બાપુ અમે તો મધ્યમ માણસ છીએ.
બરોબર.
અમારું ઘર ગુજારણ ગાયો ચલવું છે.
હમ.
ખોણવાળાના લીધા ચાર વારો માગે, ચાર વાળાના લીધા ખોણવાળો માગે, પણ અમારું ઘર એવું ટનાટન હેડે, વાત જ છોડો.
બરોબર. બરોબર.
આમાં અમને આનંદ છે.
વાહ ભાઈ, આમાં સંતોષ એમ.
હા, અમારા પરંપરા પેઢીએથી વડીલો રાખતા આવ્યા છે ભરવાડ રબારી, અમે રાખીએ છીએ.
બરોબર.
બરોબર, અમના વગર અમને હુજતું નહીં.
નહીં. બરોબર.
પણ ગાયો શું સો જેવી વગડા ઉપર નભે જઈ, ખૂબ આનંદ છે.
હમ. બરોબર. હમ.
છોકરો ભણે છે ગુજરાતી શાળામાં અને બે ટાઈમ હોવા જવાર મને થોડી મદદ કરાવે છે.
હમ. બરોબર. બરોબર.
અને અમારો આખા ઘરનો પરિવારનો એવો પ્રેમ છે ગાય અંગાત કે આપણે બીજું કોઈ આયોજન કરવું નહીં.
હમ. ગાયોનો તો જબર પ્રેમ કે ભાઈ, અત્યારે સમય એવો છે કે માણસોનું માનતા નથી ને ગાયો એક નાના છોકરાનું માનીને હાલી આવે છે.
પણ સરકાર પછી બાપુ અમારા જોડે જમીન બમીન છે નહીં, અમે જમીન વગરના માણસો છીએ અને ખૂબ માલધારી છે, એમના જોડે નથી જમીન.
બરોબર.
ગાયો લઈને આજે બસો બસો ગાયો, હો હો ગાયો લઈને કચ્છમાં જઈને, કચ્છમાંથી રાજસ્થાન જઈને, રાજસ્થાનથી ગુજરાત આવો.
બરોબર. બરોબર.
પછી અમારા જોડે અમારું આધાર કાર્ડ કાઢવા જવાનો ટાઈમ નહીં આ ગાયને લીધે, આઈડી કાર્ડ કાઢવાનો ટાઈમ છે નહીં.
બરોબર.
હવે અમારા જોડે ગૌ પેલી રજિસ્ટર ગૌશાળા છે નહીં, હોમાંથી પચાસ ટકા જણા જોડે રજિસ્ટર ગૌશાળા છે નહીં, એટલે સરકાર અમને કોઈ સહાય હાલતી નથી.
નહીં. બરોબર. નથી. નથી.
પણ નરેન્દ્ર મોદી સાહેબને કહેવું છે, વિનંતી કરી, અને ભૂપેન્દ્ર પટેલ અમારા ગુજરાતના મુખ્યમંત્રી, એટલે થોડી ઘણી જો મારો વિડીયો પોકે તો આવું કહેવું છે કે ગાયવાળાને થોડી થોડી હેલ્પ કરો.
હમ. હા. બરોબર. હમ. હા, બરોબર છે.
આખા ઇન્ડિયાની શાન ગાય છે, ઓર હિન્દુસ્તાનની માં કહેવાય.
હા, બરોબર છે. હમ.
હવે અત્યારે ટ્રેક્ટરો બધું આવી ગયું છે ને, ખેતી જ ગાય ઉપર નપતી.
હા, બરોબર. હા.
ખોટી વાત મને પાછી આલો વાત.
ના ના, સાચું સાચું.
હા, એટલે થોડું હમણાં અમારા જેવું કોઈક થોડું ધ્યાન કરી આલજો, થોડી ઘણી હેલ્પ મળે.
હમ.
ટ્રેક્ટર લેવા જાય તો લોન મળે છે, એમાં સબસિડી મળે છે.
ના ના, સાચું. હા. સાચું.
અમે આટલી બધી ગાયો પરંપરા સાચવી રહ્યા છીએ અને હવે ઓળવાની જગ્યાને આ ચરવા જ નહીં જુઓ, એટલે ખૂબ જાનવર ભૂખે મરી જાય.
હા. હા, બરોબર છે. હમ.
એટલે ભૂપેન્દ્ર સાહેબનો આટલો વિડીયો મારો પહોંચાડજો, નાના મોટા દરેક માલધારીની થોડી ધ્યાનમાં લે.
ના ના, સાચું. ના ના. હા, જય ગૌ માતા.
જય ગૌ માતા.
બાકી તો આપણે જે ભોલાભાઈ છે, ગાયોમાં જે જબર પ્રેમ આપે છે, કારણ કે અત્યારે માણસો જનરેશન એવી હાલે છે, જનરેશન અત્યારે જે સમય એવો છે કે માણસો અને છોકરા બધા ગાયોથી દૂર રહે છે.
સુખી નહીં સાહેબ અમે દુઃખ. હા હા હા,
એવા સમયમાં તમે તમારા દીકરાને એવું શીખવાડ્યું કે ભાઈ ગાયો ભેગું હાલવાનું.
ગાય કાંકરેજ ગાય રી, કાંકરેજ ગાય.
હમ.
અમારા લાલભાઈ લાલા રણછોડ કઠવાડા, જયરામભાઈ થલતેજ, ટીનાભાઈ આદરાડ, પછી દશરથભાઈ પોર, ગોવિંદભાઈ ડેગમ, આ બધા હેલ સેટ માણસો છે.
હા. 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 હમ. હા. હા.
પણ આજે ગાયો રાખે છે લોટ, કેમ રાખે?
હમ.
સેવા કરવા માટે.
હા.
પરંપરા રબારીઓના જોડે ગાયો જ હતી, બરોબર.
હા.
પણ આજે ગાયો શોખ માટે સેવા માટે રાખે છે.
હા.
ગાય રી કાંકરેજ ગાય દસ દિવસ તીખી લાગે, કેટલા દસ દસ જ દિવસ, અને અગિયારમા દિવસ તમારા જોડે કોઈ ના બાંધે, એટલી બધી વફાદાર આ ગાય.
હમ. દસ દિવસ. હા. ના આવવા દે. હા, સાચું સાચું.
પછી દરબારો રહ્યા ને, દરબારો અમારા રજવાડો હતા એ વખત આ ઘોડી વસેરીને થાન દે એટલે ગાયનું કાંકરેજ ગાયનું દૂધ પાતા અને બળદે કાંકરેજ ગાયના જ થતા, બરોબર.
હમ. હા. બરોબર. બરોબર. હમ.
એટલે ગાય જોરદાર છે અને ગુજરાત સરકારને ખાસ વિનંતી છે એટલે થોડું ધ્યાનમાં લો સારું સાહેબ.
તમે તમારી જે ગાયું છે એમાં જૂના જૂના ક્યાં આખલા વાપર્યા એના વિશે થોડુંક અમને કહો.
હા, હવે બાપુ હું તમને વાત કરું તો ગાયો તો મારા જોડે, હું મધ્યમ માણસ છું, મારા જોડે બહુ જબરી ગાયો છે નહીં, રાગે રાગે છે, હું મધ્યમ ઘરનો માણસ છું, બરોબર.
નહીં. હમ. બરોબર.
હવે ગાયો તો આખલો તો કેમ પારે હોય જોરદાર થઈ ગયો, ચાલોરીઓ જોરદાર થઈ ગયો.
હા.
ચાલોરીઓ બાપ મોરાડીઓ અમારો મુરજી જેઠા લાવનાર ઉભાસણવાળા, અને મારા ચુવારમાં પહેલો નંબર ગાયો આજે મુરજી જેઠાની, કાંકરેજમાં મેન કહેવાય.
હા. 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 સાચું સાચું.
પછી આખલો દૂધ પાંચ છ પાંચ છ સાત લીટર દૂધ આલે કાંકરેજ ગાય એટલે બહુ કહેવાય, મધ્યમ કહેવાય.
હમ.
અને તમારા જેવો સુખી માણસ એક ગાય રાખે તો એ ગાયના આઠ લીટરે પોકે, નવ લીટરે પોકે, જેવી સેવા, બરોબર.
પોચે પોચે. હા.
આ તો વગડા ફરીને કરે એટલે બે ચાર પાંચ લીટર દૂધ હોય, વધારે હોય નહીં, અમને પડી.
હમ. નહીં.
હા, અને શરૂઆતમાં બે હજાર એક આ ઉપર અઠ્ઠાણું નવ્વાણુંની સાલમાં માણસે જોમા જીવા સૈજીભાઈ ભુવાજી, એટલે અમારે એ વખત પાંત્રીસ હજારનો આખલો વેચવાનો અને એમને લીધેલો પાંત્રીસ હજારનો આખલો, એટલે બહુ કહેવાતા, જોરદાર કહેવાતા એમ.
બરોબર, સાચું. હમ. હમ. બરોબર. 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 એ સમયના પાંત્રીસ હજાર.
પાંત્રીસ, હા, અહીંયા ત્રણ હજારે વીઘો જમીન મળતી એ વખત એમને પાંત્રીસ હજારનો આખલો લીધેલો માણસે જોમાવાની, બરોબર.
હા. બરોબર. બરોબર.
અને આજે ભુવાજી જોડે ગાયો ખૂબ છે, સૈજીભાઈ જોડે જાતા આવતા તમે જાજો, દર્શન કરજો, ગાયો ખૂબ સારી છે.
હમ. હમ. ના ના. હા.
અને અમારા દરેક માલધારી ભરવાડ ગણો, રબારી ગણો કે આયર ગણો, આલુહા બધા ભુવાજીની ગાયો પ્રેમ છે અને પ્રેમવાળાના તો જ ગાયો ટકી રહી છે.
હમ. હા. પ્રેમ છે.
પણ સરકારને થોડી વિનંતી કરવી છે કે અમારી ગાયો સામું જોજો, કોઈ બીજું વધારે કહેવું નહીં.
સાચું સાચું. ના ના, સાચું સાચું.
જય ગોગા મહારાજ ભાઈ.
જય ગોગા મહારાજ. તો ભાઈ આટલી બધી ગાયો જાળવીને બેઠા છે અને તમે જુઓ બધી ગાયો એકથી વધીને એક, જે કાંકરેજમાં સારામાં સારું બ્રીડ છે, સારો આખલો મૂકીને સારી ગાયો બનાવવા ઉપર ખૂબ ધ્યાન આપ્યું છે.
હા,
પણ કહેવાય ને કે ભાઈ પરિસ્થિતિ પ્રમાણે થોડુંક ધ્યાન, હમ પરિસ્થિતિ પ્રમાણે થોડુંક સરકાર તરફથી સહાય મળે તો સારું, બધા બધા ગૌપાલક માટે.
આ મધ્યમ માણસ છીએ અમે. હા, તો સારું બધા ગોપાલક માટે, મારા એક માટે નહીં, ગુજરાત રાજસ્થાન જે ગાયો રાખતા હોય થોડું સરકારને બે હાથ જોડી વિનંતી છે સાહેબ કે થોડું ધ્યાન કરો.
એવું નથી કે જે કોઈ પણ કોઈ પણ ગૌપાલક નાનો માલધારી હોય તો એને થોડી સહાય મળે તો બધા માટે થોડું સારું.
હા હા.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂર બતાવજો. અત્યારે જે ભોલાભાઈ આપણા છે એ જે Krishna bhagwan હતા તે સમય જેવું કામકાજ કરી રહ્યા છે કે અત્યારના જે જનરેશન પ્રમાણે છોકરા ગાયોથી દૂર રહે છે, જ્યારે ભોલાભાઈ આટલી બધી ગાયો ભણવાની સાથે સાથે કામકાજ કરે છે.